ભૂમિ ઉપર આંદોલનમાં જોડાયા છે.
હું karamsadના આગેવાનોનો આભાર માનું છું કે એમને સરદાર સાહેબની જે કંઈ પ્રતિભા, પ્રતિષ્ઠા અને એમાં એ karamsadને જ્યારે મહાનગરપાલિકામાં સમાવેશ કરીને karamsad અને સરદાર સાહેબનું નામ જે ભૂસવાનો પ્રયત્ન કર્યો છે એના વિરોધમાં ધરણાનો કાર્યક્રમ આજે આયોજિત કર્યો છે. એના અનુસંધાનમાં હું ખાસ આવ્યો છું. જે સરદાર સાહેબ એ ગાંધીજી, નહેરુજી અને દેશને બનાવનાર, એમને એક નાનકડા નામ માટે જો સરકાર આવો પ્રયત્ન કરતી હોય, સરદાર સ્મૃતિમાં પણ ગ્રાન્ટ આપવી બંધ કરવી, સ્ટેડિયમનું નામ બદલવું, ઇન્ટરનેશનલ એરપોર્ટની તકતી હોય તકતી ક્યાંક ને ક્યાંક સંતાડી દેવી વગેરે વગેરે, અને એસઓયુનું નામ એસઓયુના બદલે સરદાર પ્રતિભા રાખવામાં શું વાંધો હતો? એટલે આવા બધા કારણોથી બધાની લાગણી દુભાઈ હોય એ સ્વાભાવિક છે. હું પોતે મહાનગરપાલિકા બને એનો વિરોધી છું. દસ લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોવી જોઈએ. મહાનગરપાલિકા બિયોન્ડ રીચ હોય છે, નાગરિકનો કોઈ મતલબ નથી હોતો. અમદાવાદ, સુરત આનો દાખલો છે. ન્યુસન્સ હોય છે, ગુંડાગર્દી હોય છે, કાયદોની વ્યવસ્થા તૂટી જતી હોય છે. એના ઠેકાણે સ્મોલ એન્ડ બ્યુટીફુલ, નાની વસ્તુ વિધિન રીચ, નાગરિકોના ભલા માટે નાની નગરપાલિકા હોવી જોઈએ. આણંદ મહાનગરપાલિકાનો પ્રોગ્રામ મોકૂફ રાખે. ગુજરાતમાં નિર્ણય કરે કે કોઈ પણ ઠેકાણે દસ લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોય, આવો નિર્ણય કરે ને આના અનુસંધાનમાં જે આજનો ઇસ્યુ છે એ ઇસ્યુ ધ્યાનમાં રહીને બધા પાર્ટીના આગેવાનો, મુખ્યમંત્રીને વગેરે ત્યાં દિલ્હી જઈને રજૂઆત કરે. વડાપ્રધાને, હોમ મિનિસ્ટરને બી અમારી લાગણીઓ છે, આમાં તકલીફ ક્યાં છે તમને? ગામના લોકોનો આગ્રહ છે કે નગરપાલિકા રહેવા દો, karamsad રહેવા દો, સરદાર સાહેબનું નામ આમ નામ રહેવા દો, એમાં નવું ન કરો, આટલી જ વાત છે. અને એ હું માનું ત્યાં સુધી સરકાર આને પ્રેસ્ટીજ ઇસ્યુ નહીં બનાવે.